નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ છાત્રાલયોમાં આવેલી ગૃહપતિ, રસોઈયા તેમજ ચોકીદાર અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી સરસ્વતી કેળવણી મંડળ, મોટી માંડીબાર સંચાલિત બક્ષીપંચ કુમાર છાત્રાલય, મછલાઈ, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ માટે નીચે મુજબની ભરતી કરવા માટે જિલ્લા નાયબ નિયામક, વિકસિત જાતિ, જિલ્લો દાહોદના જે એનઓસી ક્રમાંક મળેલ છે મિત્રો, જે અન્વયે જાહેરાત આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, 25 એપ્રિલ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ગૃહપતિ માટે એક જગ્યા છે, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે, જેમાં ધોરણ 12 પાસ અને તેથી વધુ અભ્યાસ ધરાવતા ઉમેદવારો. રસોઈયા માટે એક જગ્યા, એસઈબીસી માટે ધોરણ 4 પાસ કે તેથી વધુ અભ્યાસ. ચોકીદાર માટે એક જગ્યા છે, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ, ધોરણ 4 પાસ કે તેથી વધુ અભ્યાસ. ઉપરોક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 15માં નીચે આપેલા સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી તથા સમયમર્યાદા પછી આવેલી અરજીઓ અમાન્ય ગણાશે. પગાર ધોરણ સરકારશ્રીના નીતિ નિયમાનુસાર મળવાપાત્ર થશે. પસંદગી પામેલ ઉમેદવારે નોકરીના સ્થળે ફરજિયાત રહેવાનું રહેશે, હાજર રહેવાનું રહેશે. અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી, શ્રી સરસ્વતી કેળવણી મંડળ, મોટી માંડીબાર, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ, 389140 પિનકોડ છે મિત્રો. આગળ વાત કરશું બીજી છાત્રાલયમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી પંચમહાલ જિલ્લા ખેડૂત કેળવણી મંડળ, લીમખેડા, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ સંચાલિત શ્રી ઉદય કન્યા છાત્રાલય, ડુંગરી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ માટે નીચે મુજબની જગ્યા ભરવાની થાય છે. જે મુજબ મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ, જેની એનઓસી ક્રમાંક મળેલું છે મિત્રો, જે અન્વયે રસોઈયા માટેની એક જગ્યા, એસટી કેટેગરી માટે ધોરણ 4 પાસની લાયકાત ધરાવતો હોવો જોઈએ. ચોકીદાર માટે એક જગ્યા છે, ધોરણ 4 પાસની લાયકાત, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી માટે. પસંદગી પામનાર રસોઈયા ઓછામાં ઓછું ધોરણ 4 પાસ હોવા જોઈએ. સરકારશ્રીના ધારાધોરણો મુજબ વેતન આપવામાં આવશે. સદર ભરતી ગુજરાત સરકારશ્રી તથા મદદનીશ કમિશનર શ્રી દાહોદના નીતિ નિયમોને આધીન કરવામાં આવશે. ઉમેદવારે જાહેરાતની તારીખથી દિન 15માં રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે અરજી કરવાની રહેશે. નિમણૂક પામેલ કર્મચારી કોઈપણ રાજકીય પક્ષમાં ભાગ લઈ શકશે નહીં. 24 કલાક છાત્રાલયમાં રહીને ફરજ બજાવવાનો રહેશે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી, શ્રી પંચમહાલ જિલ્લા ખેડૂત કેળવણી મંડળ, લીમખેડા, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ, પિનકોડ 389140. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 2 મે 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. આગળ વાત કરશું બીજી છાત્રાલયમાં આવેલી ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું ઓમ શ્રી લખેશ્વરી માઈ સાર્વજનિક એજ્યુકેશન ટ્રસ્ટ ઝાલત સંચાલિત શ્રી યોગેશ્વર કૃપા આદિવાસી કુમાર છાત્રાલય, ઝાલત, તાલુકો જિલ્લો દાહોદ માટે નીચે મુજબની જગ્યા ભરવાની થાય છે. તમે જોઈ શકો છો, મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ ની કમિશનરની કચેરી અંતર્ગત એનઓસી મળેલ છે, જેમાં ચોકીદાર માટેની એક જગ્યા છે મિત્રો. ધોરણ 4 પાસ, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી માટે. પસંદગી પામનાર ઉમેદવાર ચોકીદાર માટે ઓછામાં ઓછું 4 ધોરણ પાસ થયેલા હોય છે. પુરુષ ઉમેદવારની પ્રથમ પસંદગી. સરકારશ્રીના ધારાધોરણ મુજબ વેતન ચૂકવવામાં આવશે. સદર ભરતી ગુજરાત સરકારશ્રી તથા મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ દાહોદના નિયમોના આધીન કરવામાં આવશે. જાહેરાતના 15 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે અરજી કરવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી ઓમ શ્રી લખેશ્વરી માઈ સાર્વજનિક એજ્યુકેશન ટ્રસ્ટ, ઝાલત, તાલુકો જિલ્લો દાહોદ, પિનકોડ 389151 પર અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 1 મે 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. આગળ વાત કરશું બીજી એક છાત્રાલયમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું અખિલ એજ્યુકેશન એકેડેમી સંચાલિત શ્રી લહરતારા કન્યા છાત્રાલય, મોરવા હડફ, જિલ્લો પંચમહાલ માટે ગૃહમાતા માટે એક જગ્યા, ધોરણ 12 પાસ. રસોઈયા માટે એક જગ્યા, ધોરણ 8 પાસ તથા ચોકીદાર માટે એક જગ્યા, ધોરણ 8 પાસ. બક્ષીપંચ જાતિના ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. નોકરી ઈચ્છુક ઉમેદવારોએ નીચેના સરનામે 15 દીમાં અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, 2 મે 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો. પ્રમુખ શ્રી લહર તારા કન્યા છાત્રાલય, પુષ્પદીપ વિદ્યાલયના સંકુલમાં, મુ પોસ્ટ, તાલુકો મોરવા હડફ, જિલ્લો પંચમહાલ અંતર્ગત આ જાહેરાત છે મિત્રો. તો આથી મિત્રો, વિવિધ છાત્રાલય અંતર્ગત જગ્યાઓ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.